જય માતાજી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણો આજનો વિષય છે, જો તમને રસ્તામાં ચાલતા જતા ક્યાંય પણ પૈસા મળે તો સમજજો કે લક્ષ્મી માતા ખુદ તમારા ઘરે આવવા રાહ જોઈ રહ્યા છે. તો જો તમને રસ્તામાંથી પૈસા મળે તો તમારે શું કરવું જોઈએ એ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તો આપણે વિડીયો શરૂ કરીએ એ પહેલા જય માતાજી, જય બજરંગબલી, જય દ્વારકાધીશ. રસ્તામાં ચાલતા જતા તમને જો ક્યાંય પણ પૈસા મળે, રૂપિયા મળે, નોટ મળે કે સિક્કા મળે તો તમારે સમજવું કે માતા લક્ષ્મીજી તમારા ઘરે પધારવા આવી રહ્યા છે. તો મિત્રો, મારી વાલી બહેનો, તમારે શું કરવું, ચલો હું તમને સમજાવું. જો તમને રસ્તામાંથી પૈસા મળે તો તમારે પૈસા લઈ લેવાના છે, નિસંકોચ લઈ લેવાના છે. પરંતુ જો એ પૈસાનો કોઈ માલિક હોય તો એને પરત આપી દેવાના છે, કારણ કે કોઈનો અધર્મનો પૈસો લેવાય નહીં, કારણ કે તે પચે નહીં, તેનાથી તમારા ઘરે નુકસાન આવી શકે છે. પરંતુ જો તે પૈસાનો માલિક કોઈ ન હોય અને જો એ પૈસા તમને મળે તો તમારે શું કરવાનું છે, ચલો હું તમને સમજાવું. સૌ પ્રથમ એ પૈસા લઈને તમારે તમારા ઘરે આવતું રહેવાનું છે. પછી એ પૈસા તમારે સાચવીને મૂકી રાખવાના છે. પછી જ્યારે શુક્રવાર આવે, શુક્રવારના દિવસે ધ્યાનથી સાંભળજો, શુક્રવાર આવે, શુક્રવારના દિવસે તમારે એ પૈસાને તમારા ઘરના મંદિરમાં, ભગવાનનું મંદિર હોય તો ભગવાનનું, માતાજીનું મંદિર હોય તો માતાજીનું, ત્યાં મૂકી દેવાના છે અને ભગવાન માતાજીને પગે લાગીને પછી તમારું કામ ચાલુ કરી દેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, તો આવતા શુક્રવારના દિવસે તમારે એ પૈસાને તમારા ઘરના માતાજી કે ભગવાનના ફોટા નીચે મૂકી દેવાના છે. આ કામ તમારે શુક્રવારે જ કરવાનું છે, એના બીજા કોઈ દિવસે આ કામ કરવાનું નથી, એ ખાસ ધ્યાન રાખજો. પછી એ પૈસાને તમારે જ્યારે પણ ધનતેરસ આવે, ધનતેરસ આવે એ ખાસ યાદ રાખજો, ત્યાં સુધી નથી અડવાનું કે નથી એના વિશે વિચારવાનું, કંઈ જ પણ કરવાનું નથી. ધનતેરસના દિવસે એ પૈસા જો વધારે હોય તો એમાંથી અમુક પૈસા લેવાના છે અને જો ઓછા પૈસા હોય તો બધે બધા પૈસા લઈ લેવાના છે. ધારો કે 1 રૂપિયાનો સિક્કો હોય તો લઈ લેવાનો છે, 5 5ના 2 સિક્કા હોય તો એક સિક્કો ત્યાં પડી રાખવાનો છે, એક સિક્કો લઈ લેવાનો છે. થોડી નોટો હોય, થોડા સિક્કા હોય તો એમાંથી અમુક પૈસા લઈ લેવાના છે, અમુક પૈસા મૂકી રાખવાના છે. એ અમુક પૈસા લઈને તમારે જવાનું છે લક્ષ્મી માતાના મંદિરે. ક્યાંય જવાની જરૂર નથી, ખાલી લક્ષ્મી માતાના મંદિરે જવાનું છે. લક્ષ્મી માતાના મંદિરે જઈને તમારે લક્ષ્મી માતાજીને પ્રણામ કરવાના છે, લક્ષ્મી માતાજીના આશીર્વાદ લેવાના છે.
એના પછી તમારે 5, 7, 9, 11 કે 21 લવિંગ કે ઇલાયચી લેવાની છે. એ પૈસાથી તમારે કમળનું ફૂલ લેવાનું છે અને ત્યારબાદ 11, 21, 51 કે 101 રૂપિયો લઈને આ બધું માતાજીના ચરણોમાં અર્પણ કરવાનું છે. તમે આટલું કરશો ત્યારબાદ માતાજીને તમારે બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે હે માતા લક્ષ્મી, તમે અમારા ઘરે પધારો અને અમારા ઘરે આવો. એટલું અર્પણ કરશો અને માતાજીને આટલી વિનંતી કરશો તો માતાજી અચૂક તમારા ઘરે આવશે, લક્ષ્મી માતા તમારા ઘરે આવશે. તમે આ અણધાર્યા કામ બનવા લાગશે. તમારા ઘરે પૈસો, ધન ધાન્ય બિલકુલ ખૂટશે નહીં. તમારી દિન પ્રતિદિન પ્રગતિ વધે જ જશે, વધે જ જશે, વધે જ જશે અને તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. તો જો તમને રસ્તામાંથી પૈસા મળે તો આટલું કરજો. જો તમારી પ્રગતિ ના થાય તો કહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મહાસિદ્ધિ.